કચ્છ જિલ્લાની વાત કરીએ તો કચ્છ જિલ્લો ભ્રષ્ટાચારમાં આગવું સ્થાન ધરાવે છે તેવી બાબત ક્યાંક ને ક્યાંક સામે આવતી હોય છે. કચ્છ જિલ્લાના ગાંધીધામમાં આવેલ નવી સુંદરપુરી વોર્ડ નંબર 8 હાઈસ્કૂલની બાજુમાં ખોડિયાર માતાજીના મંદિર પાસે રવેચી કન્સ્ટ્રક્શનના માલિક બબાભાઈ રજપૂત ગાંધીધામ નગરપાલિકાના ઠેકેદાર દ્વારા ગેરકાયદેસર વગર વર્ક ઓર્ડરે, વગર ટેન્ડરે નવી ગટર લાઇન નાખવાનું કામ જેસીબી અને બ્રેકર મશીન અને ત્રણ મજૂરો સાથે કરી રહ્યા છે, જેની કાયદાકીય રીતે યોગ્ય તપાસ હાથ ધરી ધોરણસરના પગલાં લેવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. ખરી હકીકતે કોઈપણ વર્ક ઓર્ડર વગર ટેન્ડરે, વગર અખબારી નિવિદાએ કામ કરી રહેલ છે, જે સરકારી નિયમો વિરુદ્ધનું છે અને ગેરકાયદેસરનું હોય તાત્કાલિક અસરથી આ કામ બંધ કરાવવા માટે નવી સુંદરપુરીના રહેવાસી વિનોદ દનીચા દ્વારા રાજકોટ મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી. આ ઉપરાંત ગાંધીધામ નગરપાલિકાની જો વાત કરવામાં આવે તો પેટા કોન્ટ્રાક્ટર ટેન્ડર અને વર્ક ઓર્ડર વગર કામ કરી રહ્યા છે. ગાંધીધામ નગરપાલિકામાં આવા તો કંઈ કેટલાય ભ્રષ્ટાચાર થઈ રહ્યા છે. જે તે વિભાગના કાઉન્સિલર્સ હોય કે પછી નગરપતિ હોય, દરેકે દરેક વ્યક્તિ આ ભ્રષ્ટાચારમાં સંડોવાયેલા છે તેવું નાગરિકો જણાવી રહ્યા છે. આ અંગે તાત્કાલિક યોગ્ય કામગીરી કરવામાં આવે અને નાગરિકોની સુખાકારીમાં યોગ્ય સમયે યોગ્ય કામગીરી કરવામાં આવે તેવી માંગ ત્યાંના જાગૃત નાગરિકો કરી રહ્યા છે.